નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણા ચેનલ પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એડી ફાટવાની સમસ્યા વિશે. ઘણા લોકો આ સમસ્યાને સામાન્ય સમજે છે, પરંતુ જો સમયસર ધ્યાન ન આપવામાં આવે તો એડીમાંથી લોહી નીકળવું, દુખાવો થવો અને ચાલવામાં તકલીફ પણ થવા લાગે છે. આ વિડીયોમાં આપણે જાણીશું એડી ફાટવાના કારણો અને તેને દૂર કરવા માટેના સરળ અને અસરકારક ઘરેલું ઉપાય. એડી ફાટવાના મુખ્ય કારણો. મિત્રો, પહેલા સમજી લઈએ એડી ફાટવાનું કારણ શું છે. શરીરમાં પાણીની કમી, ચામડીમાં ભેજ ન હોવો, ખુલ્લા પગે વધારે ચાલવું, વધારે કઠણ ચપ્પલ પહેરવી, લાંબા સમય સુધી ઊભા રહેવું, ઠંડી અને સૂકી હવામાન. આ બધા કારણોથી એડીની ચામડી સુકાઈ જાય છે અને પછી ધીમે ધીમે ફાટવા લાગે છે. ઉપાય નંબર 1, નાળિયેર તેલ અને મધ. મિત્રો, નાળિયેર તેલ ચામડીને ભેજ આપે છે અને મધ ઘા સાજા કરવામાં મદદ કરે છે. રાત્રે સૂતા પહેલા થોડી માત્રામાં નાળિયેર તેલ લો, તેમાં અડધી ચમચી મધ મિક્સ કરો અને ફાટી ગયેલી એડી પર લગાવો. પછી મોજા પહેરીને સૂઈ જાઓ. આ ઉપાય નિયમિત 7 દિવસ કરો, એડી નરમ થવા લાગશે. ઉપાય નંબર 2, ગ્લિસરીન અને ગુલાબજળ. મિત્રો, ગ્લિસરીન સૂકી ચામડી માટે શ્રેષ્ઠ ઉપાય છે. એક વાટકીમાં એક ચમચી ગ્લિસરીન અને એક ચમચી ગુલાબજળ મિક્સ કરો. રાત્રે સૂતા પહેલા એડી સારી રીતે ધોઈ આ મિશ્રણ લગાવો અને મોજા પહેરી લો. થોડા જ દિવસોમાં એડીની ફાટ ઓછી થવા લાગશે. ઉપાય નંબર 3, હળદર અને સરસવનું તેલ. જો એડીમાંથી દુખાવો થાય અથવા ઘા પડ્યા હોય તો આ ઉપાય ખૂબ ઉપયોગી છે. થોડું સરસવનું તેલ લો, તેમાં ચપટીભર હળદર મિક્સ કરો. આ મિશ્રણ ફાટી ગયેલી એડી પર લગાવો. હળદર એન્ટિસેપ્ટિક છે અને ઘા ઝડપથી ભરવામાં મદદ કરે છે. ઉપાય નંબર 4, પગ ગરમ પાણીમાં ભીંજવો. મિત્રો, અઠવાડિયામાં ત્રીજી ચાર વખત પગને ગરમ પાણીમાં 10થી 15 મિનિટ ભીંજવો. પાણીમાં થોડું મીઠું અને 2-3 ટીપા નાળિયેર તેલ નાખી શકો છો. પછી પગ સાફ કરીને મોઇશ્ચરાઇઝર અથવા તેલ લગાવો. આ ઉપાયથી મૃત ચામડી દૂર થશે અને એડી નરમ બનશે. એડી ફાટવાથી બચવા માટેની ખાસ ટિપ્સ. મિત્રો, ઉપાય સાથે સાથે આ બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. દિવસમાં પૂરતું પાણી પીવો, ખુલ્લા પગે ચાલવાનું ટાળો, નરમ અને આરામદાયક ચપ્પલ પહેરો, રોજ રાત્રે પગ ધોઈને તેલ લગાવો, સૂકી ચામડીને અવગણશો નહીં. અંતમાં મિત્રો, એડી ફાટવાની સમસ્યા નાની લાગે છે, પરંતુ જો ધ્યાન ન રાખો તો મોટી તકલીફ બની શકે છે. આ વિડીયોમાં જણાવેલા ઘરેલું ઉપાય નિયમિત કરો અને થોડા જ દિવસોમાં તમારી એડી નરમ, સ્વચ્છ અને સ્વસ્થ બનશે.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરો. મળીએ ફરી એક નવા ઉપયોગી વિડિયોમાં. આભાર.